છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર પહોંચ્યા ઘોઘંબા અને ઘોઘંબાથી રાજગઢ સુધી રેલીનું ભય આયોજન કરાય. આજ રોજ તા ત્રણ મે બે હજાર ચોવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા સાહેબ શ્રી હાલોલથી ફોરવ્હીલ ગાડીઓ સાથે ઘોઘંબા આવી પહોંચ્યા હતા અને ઘોઘંબા ફાટક ત્રણ રસ્તાથી લઈને રાજગઢ સુધી રેલી યોજી હતી, જેમાં ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના હોદ્દેદાર કાર્યકરો ઉત્સાહ સાથે જોડાયા હતા. આ રેલીમાં છોટાઉદેપુરના નેતા ગણો સાથે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચેતનસિંહ પરમાર, ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ સંજયસિંહ સોલંકી, પંચમહાલ જિલ્લા